યાર કે ખોડિયાર કે ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર ને ઈ માં ભગવતી ઈ નવ લાખ રૂબડિયાળી ભાતીગળ ભેડિયા વાળી કરુણ કાટાળી ભગવતી ખોડિયાર. કે સાહેબ હૈયાના ભાવથી કરો હાકલો ત્યાં તો ધીંગલો ચીચરા તણો નાચે અને ઈ પછી ભગુડાની મોગલ હોય તોય ભલે અને મોણિયાની નાગબાઈ હોય તોય ભલે ને કાગોળની ભગવતી ખોડિયાર હોય તોય ભલે. સાહેબ ખાલી એક હૈયાના ભાવથી યાદ કરો ને તો એ ભગવતી આવે આવે સો ટકાની વાત છે. કારણ કે માં ભગવતીને તો કવિઓ અહીંયા સુધી બિરદાવી કે મારી તારું કંકુ ખૈરું ને સૂરજ ઉગ્યો, તો ઈ માં ભગવતીનું લલાટ કેવડું હોય છે કે જેના કંકુના ચાંદલામાંથી જો રજકણ ખરતું હોય અને સૂરજ ઉગતો હોય તો ઈ માં ભગવતીનો ભેડિયો કેવડો મોટો હોય. એટલે કવિએ કીધું કે માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, એ તો સૌ કોઈ નમાવે શીશ. માં અંબા આગળ આલિયા, માં ખોડલ આગળ આલિયા, ઈ માં છે સાહેબ. પણ ઈથી વધારે વાત કરું ને તો સાહેબ આપણી જન્મ દેનારી જનેતા એને તોલે કોઈ ન આવે. કારણ કે પોતે ભીના વસુઈને આપણને જો સુકામાં સુવડાવતી હોય ને તો એ જન્મ દેનારી જનેતાને તોલે કોઈ ન આવે સાહેબ. તુલસીદાસજી મહાત્માએ રામચરિત માનસનું સર્જન કર્યું, ત્યારબાદ કોઈ એને પ્રશ્ન કર્યો, મહાત્મા તુલસી કે બાવન અક્ષરોમાંથી આપને કયો સૌથી પ્રિય શબ્દ લાગે? અને ત્યારે મહાત્મા તુલસી જવાબ આપ્યો કે બાવન અક્ષરોમાંથી આ બે શબ્દ લઈ લ્યો, એક રા અને મ શબ્દ લઈ લ્યો, બાકી દુનિયાના બધા શબ્દો મારા માટે નકામા છે. પણ એનો એ પ્રશ્ન એમ કહેવાય કે કવિ શ્રી દુલા કાગ ભગત બાપુને કરવામાં આવ્યો કે ભગત બાપુ, એવા હજારો અક્ષરમાંથી, એવા કરોડો અક્ષરમાંથી આપને કયો સૌથી પ્રિય શબ્દ લાગે? અને ત્યારે દુલાભાઈ કાગ એટલે ભગત બાપુ જવાબ આપ્યો કે આખર એક જતા કરોડો આખરના કામના, પણ હું જ્યાં મોઢે બોલું માં ત્યાં તો મન કોઠે ઢાઢક કાગડા. સાહેબ કરોડો અક્ષરમાંથી એક ફક્ત મા શબ્દ લઈ લ્યો એટલે દુનિયાના કરોડો કરોડો અક્ષર મારા માટે નકામા છે. આખર એક જતા કરોડો આખરના કામના, પણ હું જ્યાં મોઢે બોલું માં ત્યાં તો મન કોઠે ટાઢક કાગડા. સાહેબ maa no Prem કેવો હોય, એક કચ્છની ધરતીનો સત્ય ઘટનાનો પ્રસંગ કહી અને મારી વાણીને વિરામ આપું. સાહેબ નાના એવા દીકરાને મૂકીને માં મરી ગઈ. બાપ એમ કહેવાય કે બીજું ઘર કર્યું, નવી માં આવી. સાહેબ જોજો, નવી માં અને જૂની માના પ્રેમમાં કેટલો તફાવત હોય. સાહેબ લગ્નને એમ કહેવાય કે છ સાત મહિના થયા છે ને તો આડોશી પાડોશીના લોકો દીકરા પાસે આવીને પૂછે કે બેટા કે તારી આ નવી માં આવી એમાં અને તારી જૂની માના પ્રેમમાં કેટલો તફાવત. ત્યારે સાહેબ એ પાંચ છ વર્ષના દીકરાની આંખમાંથી એમ કહેવાય કે આ હું લાવી ગયા, હું ના દોડલા બંધાઈ જાય છે.
ત્યારે એ પાંચ છ વર્ષનો દીકરો સાહેબ રોતા રોતા એટલું કે ભાઈ કે મારી જન્મ દેનારી જનેતા હતી ને ખોટા બોલી હતી, ના નવી આવી ને સાચા બોલીશ બાપ. આટલો મારી માનામાં અને એનામાં ફેમ છે. અરે ગાંડા, તું એને કઈ રીતે ખોટા બોલી કહે છે? એને તો તને જન્મ આપ્યો, જન્મ દેનારી જનેતા છે, એને તું કઈ રીતે ખોટા બોલી કહે છે? હા ભાઈ, હું એને ખોટા બોલી કહું છું. કામ સવારના પોરમાં એમ કહેવાય કે હું તોફાન કરું, કજિયા કરું, ત્યારે મારી માં જન્મ દેનારી જનેતા હતી ને એ મને એમ કહેતી કે આજ તું જો તોફાન કર, કજિયા કર, તો આજ હું તને બપોરે જમવાનું નહીં દઉં, બપોરે ખાવાનું નહીં દઉં. પણ સાહેબ બપોરનો બાર વાગે બારના ટકોરે એમ કહેવાય કે શેરીએ ને ગલીએ નીકળે, ગોતવા નીકળે કે મારે ગગાને જોયો, મારા દીકરાને જોયો. સાહેબ શેરીએ ને ગલીમાંથી ગોતી એને ફોહલાવી, એને ઘેરે લાવી અને એને જમાડીને પછી જમતી ને, એટલે ખોટા બોલી હતી. અને નવી આવી ને હાચા બોલી હતી. ઈ એમ કે કે જો તોફાન કરીશ, કજિયા કરીશ તો આજ તને જમવાનું નહીં દઉં. પણ સાહેબ બબે દી નીકળી જાય, મને જમવાનું ન પૂછતી. ઈ મારી જન્મ દેનારી જનેતા અને મારી આ નવી માના પ્રેમમાં આટલો તફાવત છે. એટલે મેં કીધું કે મારી જન્મ દેનારી જનેતા રહીને ખોટા બોલી, ના નવી આવી હાચા બોલીશ. સાહેબ એ કચ્છની ધરતીનો દુહો છે કે નહીં દિયા કઈ નારતી અછબા ખાણો ખા, સચ્ચા બોલી માં કેને મારી કુડા બોલી કીથે વહી ગઈ. હે હાચું બોલવા વાળી માં, મને રસ્તો તો બતાય કે મારી ખોટા બોલી માં ક્યાં રસ્તે વહી ગઈ. સાહેબ ઈ આપણી જન્મ દેનારી જનેતા. સાહેબ આપણા સૌરાષ્ટ્રમાં તો કહેવત છે કે કોઈનો ઘોડે ચડતો બાપ મરજો પણ કોઈની દરણા દરતી માં ન મરશો. સાહેબ માઈ માં ને બીજા વગડાના વાહ, ઈ માં છે સાહેબ.